નમસ્કાર ખેડૂત મિત્રો, હું Harikrushna agro chemical નવા યાર્ડમાંથી અમરેલીથી વાત કરું છું. અત્યારે આપણે કપાસની અંદર અ, લીલી મછલીનો ઉપદ્રવ વધ્યો છે, જેના માટે કોરોમંડલ કંપનીનું ઇન્વિક્ટો, જે વ્હાઇટ મછલી અને લીલી મછલી બે બેમાં કામ કરે છે. તેની સાથે સાથે આપણે પ્રોફેનો સાયપર, જે સાયપર છે કોન્ટેક્ટ દવા છે, જે અડી બધું મારશે, પ્લસ પ્રોફેનો છે એટલે ઈંડા, ઈયળ અને ફૂદા મારવાનું કામ કરશે, એ પણ આપણે સાથે આ- આપીએ છીએ. ત્રીજી પ્રોડક્ટ છે જે અ, નીમ ઓઇલ છે, જે અમુક ખેડૂતો જાણતા હશે, એ કોરોમંડલ કંપનીનું એઝામેક્સ કરીને આવે છે, તે પણ આમાં એડ કર્યું છે. અમે આ ત્રણ વસ્તુનો ડોઝ બનાવી ખેડૂત મિત્રોને આપીએ છીએ. એનું રિઝલ્ટ રિવ્યુ અમે લીધેલા છે, એનું બહુ સારું પરિણામ મળે છે અને રિઝલ્ટ પણ સારા છે. કોઈક ખેડૂત, જાજા ખેડૂતને લીલી મછલીનો એટેક વધારે હોય તો અમે પ્રોફેનોની જગ્યાએ બાયર કંપનીનું સોલોમન, જેની અંદર કોન્ટેક અને સિસ્ટમિક બે દવાનો ઉપયોગ કરેલો છે, ઇમિડા અને બીટા સાયપરમેથ્રિન આની અંદર એડ છે, જેના હિસાબે લીલી મછલીનો એટેક વધારે હોય તો એમાં રિઝલ્ટ પણ સારા મળે છે. તો અ, ખેડૂત મિત્રો, અમારો વીડિયો જો સારો લાગ્યો હોય અને માહિતી સારી લાગી હોય તો લાઇક, શેર અને બેલ આઇકન દબાવતા ભૂલ ભૂલતા નહીં. અને વધુ સારી માહિતી માટે અ, મારો મોબાઈલ નંબર છે અઠ્યાસી ચાર બાણું જીરો એકસઠ એકતાલીસ. અને અમરેલીની આજુબાજુ અ, તમે યાર્ડની અંદર, માર્કેટિંગ યાર્ડની અંદર આવો તો અવશ્ય મુલાકાત કરો હરિકૃષ્ણ એગ્રો કેમિકલની. જય જવાન, જય કિસાન.